વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9નું દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે EDUCATION IS EASY નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો, જે તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નામ અને નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. ધોરણ 9ની બેચ સિલેક્ટ કરવાની રહેશે અને મેનુના ઓપ્શનમાંથી પેડ કોર્સના અંદર તમને ધોરણ 9નું વિજ્ઞાન અને સમાજનું સોલ્યુશન દેખાશે, ત્યાંથી તમે તે મેળવી શકશો. વિભાગ સીમાં સૌપ્રથમ પ્રકરણ નંબર 5નું સોલ્યુશન શરૂ કરીએ. સૌથી પહેલો સવાલ, ટૂંકનોંધ લખો ગોલ્ગી પ્રસાધન. સૌથી પહેલાં સંશોધન. કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને સુવ્યવસ્થિત વર્ણન કર્યું. સ્થાન પ્રાણી કોષોમાં અને વનસ્પતિ કોષોમાં. રચના કેવી છે? તો તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ આવેલી છે. આવી પુટિકાને સિસ્ટર્ની કહે છે. કાર્યો કયા છે? તો કાર્યો અંતઃકોષરસજાળ દ્વારા દ્રવ્યોનું કોષની અંદર અને કોષની બહાર મુક્ત કરવામાં આવે છે. નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ તેમજ સંગ્રહ કરવાના કાર્ય કરે છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે. તે લાઇસોઝોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. 2 નંબરનો સવાલ જોઈએ, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર જણાવો. દ્રાવણના 3 પ્રકાર હોઈ શકે છે. સમસાંદ્ર દ્રાવણ, બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય કે બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા સરખી હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. અધોસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણને પાણીની સાંદ્રતા કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. અધિસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીએ વધુ હોય કે જે દ્રાવણમાં બીજા દ્રાવણને પાણીની સાંદ્રતા કરતાં ઓછું પાણી હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. નંબર 3 સવાલ છે, કણાભસૂત્રની રચના, વિશિષ્ટતા અને કાર્યની સમજૂતી આપો. જવાબ, કણાભસૂત્ર બે આવરણ ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્ર હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે છે.
આગળ જોઈએ તો આ અંતઃપ્રવર્ધો એટીપી નિર્માણ માટે રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. વિશિષ્ટતા: કણાભસૂત્ર અદ્ભુત અંગિકા છે. તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે. આથી પોતાના કેટલાક પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે. કાર્યો જોઈએ, કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભસૂત્ર દ્વારા મુક્ત થાય છે. એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે તેનું નિર્માણ કરતા કણાભસૂત્ર કોષના ઉર્જા ઘર તરીકે ઓળખાય છે. 4 નંબરનો સવાલ છે, નીચેના વૈજ્ઞાનિકોનો જીવવિજ્ઞાનમાં ફાળો જણાવો. રોબર્ટ હુક, પર્કિન્જે, સ્લેઇડન અને સ્વાન. રોબર્ટ હુક, આ અંગ્રેજ વૈજ્ઞાનિકે જાતે સૂક્ષ્મદર્શક યંત્ર બનાવી તેમાં ઓકની છાલના નિર્જીવ કોષો જોયા. બૂચની મધપૂડાના ખાનાઓ જેવી રચનાઓ તેમણે સૌપ્રથમ કોષ નામ આપ્યું. પર્કિન્જેની વાત કરીએ તો આ વૈજ્ઞાનિકે કોષમાં રહેલા જીવંત પ્રવાહી દ્રવ્યને જીવરસ નામ આપ્યું. સ્લેઇડન અને સ્વાનની વાત કરીએ તો તેમણે કોષવાદ રજૂ કર્યો. તેમના મતે બધી જ વનસ્પતિ અને પ્રાણીઓ કોષોના બનેલા છે અને કોષ એ સજીવનો પાયાનો એકમ છે. 5 નંબરની વાત કરીએ, અંતઃકોષરસ જાળના સ્થાન, રચના અને પ્રકાર જણાવો. સ્થાન: સુકોષ કેન્દ્રી કોષના સમગ્ર કોષના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. રચનાની વાત કરીએ તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા કોથળી જેવી પુટિકા જેવી રચનાઓથી બનેલી જાળીરૂપ સ્વરૂપ ધરાવે છે. અંતઃકોષરસ જાળની સંરચના કોષરસ પટલની સંરચનાને મળતી આવે છે. વિભિન્ન કોષોમાં અંતઃકોષરસ જાળની રચનામાં વિવિધતા જોવા મળે છે. અંતઃકોષરસ જાળના પ્રકાર બે પ્રકાર છે, ખરબચડી અંતઃકોષરસ જાળ અને લીસી અંતઃકોષરસ જાળ. ખરબચડી અંતઃકોષરસ જાળમાં તેની સપાટી પર રિબોઝોમ આવેલા છે. તે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે અને લીસી અંતઃકોષરસ જાળમાં તેની સપાટી પર રિબોઝોમ હોતા નથી. તે લિપિડ તથા સ્ટીરોઇડ સંશ્લેષણ કરવામાં મદદરૂપ છે. કાર્યોની વાત કરીએ, કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. કોષના અગત્યના કાર્ય માટે આવશ્યક પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે. કોષની કેટલીક જીવ રાસાયણિક પ્રવૃત્તિ માટે અંતઃકોષરસ જાળ કોષરસીય બંધારણીય સપાટી પૂરી પાડે છે. 6 નંબરની વાત કરીએ, ટૂંક નોંધ લખો કણાભ સૂત્ર. રચનામાં જોઈએ, કણાભસૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ જે ઘણું ખરું છિદ્ર હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે છે. અંતઃપ્રવર્ધો એટીપી નિર્માણ માટે રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. વિશિષ્ટતા જોઈએ, કણાભસૂત્ર અદ્ભુત અંગિકા છે. તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે. આથી પોતાના કેટલાક પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે. કાર્યોની વાત કરીએ, કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભસૂત્ર દ્વારા મુક્ત થાય છે. એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે તેનું નિર્માણ કરતા કણાભસૂત્ર કોષના ઉર્જા ઘર તરીકે ઓળખાય છે. હવે આપણે પ્રકરણ નંબર 9 જોઈશું. તેના અંદર સૌથી પહેલો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો, તેનો ગાણિતિક સ્વરૂપ સમજાવો. સૌથી પહેલા નિયમ, વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનો આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચે અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. આકૃતિ પરથી ધારો કે બે પદાર્થ એ અને બીના દળ અનુક્રમે કેપિટલ એમ અને સ્મોલ એમ છે. આ પદાર્થોને કેન્દ્રોને જોડતી રેખા C1 અને C2 છે. C1 અને C2 બરાબર ડી થાય એ બે પદાર્થો વચ્ચેનું અંતર છે, જેને ડિસ્ટન્સ કહેવાય. ધારો કે બંને પદાર્થો વચ્ચે લાગતું આકર્ષણ બળ એફ છે, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે C1 અને C2 રેખાની દિશામાં છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચે લાગતું આ બળ એફ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે, એટલે કે એફ સમપ્રમાણ એમ ગુણ્યા એમ, અને આ બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે એફ સમપ્રમાણ 1ના છેદમાં ડીનો વર્ગ. હવે એફ સમપ્રમાણ એમ ગુણ્યા એમ છેદમાં ડીનો વર્ગ અને સમપ્રમાણ દૂર કરીને જી અચળાંક મૂકતા એફ બરાબર જી એમ ગુણ્યા એમ છેદમાં ડીનો વર્ગ, જ્યાં જી સમપ્રમાણતાનો અચળાંક છે, જેને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. આમ એફ બરાબર જી એમ ગુણ્યા એમ છેદમાં ડીનો વર્ગ એ ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ છે. 2 નંબરના સવાલની વાત કરીએ, ગુરુત્વ પ્રવેગ એટલે શું? સ્મોલ જી અને કેપિટલ જી વચ્ચેનો સંબંધ દર્શાવતું વ્યાપક સૂત્ર મેળવો. જવાબમાં જોઈએ, પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થમાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ જી કહે છે. જો પદાર્થનું દળ me હોય અને પૃથ્વીની ત્રિજ્યા re હોય તો પૃથ્વીના કેન્દ્રથી d જેટલા અંતરે રહેલા m દળના પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ F બરાબર જી એમ ગુણ્યા me ગુણ્યા એમ છેદમાં ડીનો વર્ગ. ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ પદાર્થ પર લાગતું બળ એ પદાર્થના દળ અને પ્રવેગના ગુણનફળ જેટલું હોય છે, એટલે કે F બરાબર ma. હવે ગુરુત્વ પ્રવેગની વ્યાખ્યા પરથી એ બરાબર જી થાય, તેથી F બરાબર mg. સમીકરણ 1 અને 2 પરથી તમે જોઈ શકો છો. હવે આપણે સવાલ નંબર 3 જોઈએ કે અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થના ગતિના સમીકરણો મેળવો. ત્રણ સમીકરણ છે જે તમે જોઈ શકો છો. મુક્ત પતન કરતો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય છે, એટલે કે યુ બરાબર 0, અને તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ હેઠળ અચળ પ્રવેગી ગતિ કરતો હોય છે, એટલે એ બરાબર જી અને કાપેલ અંતર એસ બરાબર એચ થાય છે. તેથી સમીકરણના અંદર એ મૂકતા છેલ્લે આપણને 2GH બરાબર વીનો વર્ગ મળે છે. 4 નંબરનો આપણે સવાલ જોઈએ કે અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી ઉધર્વ દિશામાં ગતિ કરતા પદાર્થની ગતિના સમીકરણ મેળવો, જે ત્રણ સમીકરણો છે જે તમે નીચે જોઈ શકો છો. હવે જ્યારે પદાર્થને જમીન પરથી ઉધર્વ દિશામાં ફેંકવામાં આવે છે ત્યારે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોવાથી પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે છે. તેનું મૂલ્ય 9.8 મીટર સેકન્ડની -2 ઘાત હોય છે, પરંતુ તેની દિશા ગુરુત્વ પ્રવેગની દિશા કરતાં વિરુદ્ધ હોય છે, તેથી ઋણ લેવામાં આવે છે. એટલે આમ એ બરાબર માઇનસ જી. આવા કિસ્સામાં બાહ્ય બળ આપીને પદાર્થને ઉધર્વ દિશામાં મોકલવામાં આવતો હોવાથી પ્રારંભિક વેગ યુ શૂન્ય હોતો નથી. મહત્તમ ઊંચાઈએ પહોંચ્યા પછી તે ક્ષણભર માટે સ્થિર થતો હોવાથી અંતિમ વેગ શૂન્ય થાય છે. અહીં પદાર્થ ઉધર્વ દિશામાં મહત્તમ અંતર જેટલું કાપે છે, તેથી એસ બરાબર એચ થાય. એ બરાબર માઇનસ જી અને વી બરાબર 0 મૂકતા છેલ્લે આપણને સમીકરણ મળે છે. 5 નંબરની વાત કરીએ, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપી તેના ઉપયોગ. આર્કિમિડીઝનો સિદ્ધાંત: જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું પ્રવાહીનું ઉત્પ્લાવક બળ તેને વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે.
આર્કિમિડીઝના સિદ્ધાંતના ઉપયોગો વહાણ અને સબમરીનની રચના કરવામાં, દૂધની શુદ્ધતા માપવા માટે લેક્ટોમીટરમાં, પ્રવાહીની ઘનતા શોધવા માટેના હાઇડ્રોમીટરમાં ઉપયોગ થાય છે. આર્કિમિડીઝના સિદ્ધાંતની મદદથી ઘન કે પ્રવાહીની વિશિષ્ટ ઘનતા, અનિયમિત આકારના પદાર્થનો કદ, પદાર્થના દ્રવ્યમાં રહેલી ભેળસેળ, મિશ્ર ધાતુના ઘટક દ્રવ્યોનું પ્રમાણ વગેરે જાણી શકાય છે. 6 નંબરમાં આપણે જોઈએ તફાવત દળ અને વજન. દળમાં જોઈએ પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહેવાય. વજનમાં પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહેવાય. દળ અદિશ રાશિ, વજન સદિશ રાશિ. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ, વજનનો એસઆઈ એકમ છે ન્યૂટન. પદાર્થનું દળ ભૌતિક તુલા કે ત્રાજવા વડે મપાય છે. પદાર્થનું વજન સ્પ્રિંગ કાંટા વડે મપાય છે. પદાર્થનું દળ દરેક સ્થળે અચળ રહે. પદાર્થનું વજન દરેક સ્થળે અચળ રહેતું નથી. તેનું મૂલ્ય જે તે સ્થળના સ્મોલ જી પર આધારિત હોય બદલાય છે. 7 નંબરનો સવાલ જોઈએ, ગુરુત્વ પ્રવેગ જીના મૂલ્યમાં થતા ફેરફારો કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? નંબર 1, પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી, પરંતુ વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ દબાયેલી અને ચપટી છે. પૃથ્વીના ધરીભ્રમણના કારણે પણ પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય વિષુવવૃત્ત પર સૌથી ઓછું અને ધ્રુવ પ્રદેશ પર જીનું મૂલ્ય સૌથી વધુ હોય છે. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય પૃથ્વીની સપાટી પર મહત્તમ હોય છે. પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ જીના મૂલ્યમાં ઘટાડો થાય છે. પૃથ્વીની સપાટી પર ક્યાંક જમીન છે તો ક્યાં પાણી. જમીન પ્રદેશમાં મેદાનો, પર્વતો, ઊંડી ખીણોનો સમાવેશ થાય છે. વળી જમીન પરના ખડકોમાં પણ ભિન્નતાઓ જોવા મળે છે. આમ પૃથ્વીનો ગોળો પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતો ન હોવાથી પૃથ્વીની સપાટી પર જે તે સ્થળે જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવતો જોવા મળે છે. 8 નંબરનો સવાલ છે, મુક્ત પતન એટલે શું? ટૂંકમાં સમજાવો અને મુક્ત પતન કરતા પદાર્થની વિશેષતા લખો. જવાબ: જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈએથી છોડવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ સુરેખ પથ પર નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે એમ કહેવાય.
મુક્ત પતન કરતો પદાર્થ શરૂઆતમાં સ્થિર અવસ્થામાં હોય છે. તેનો પ્રારંભિક વેગ શૂન્ય હોય છે. પદાર્થને મુક્ત કરતા તે ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ. પદાર્થની વિશિષ્ટતા: મુક્ત પતન કરતા પદાર્થની ગતિની દિશા બદલાતી નથી. પૃથ્વીના આકર્ષણ બળને લીધે તેના વેગના મૂલ્યમાં નિયમિત વધારો થાય છે, એટલે કે તે નિયમિત પ્રવેગી ગતિ કરે છે. એકમ સમયમાં પદાર્થના વેગમાં થતો વધારો એક સરખો 9.8 મીટર સેકન્ડની -1 ઘાત જેટલો હોય છે. મુક્ત પતન કરતા પદાર્થનો પ્રવેગ પદાર્થના દળ કે આકાર પર આધાર રાખતો નથી. 9 નંબરનો સવાલ જોઈએ. દબાણની વ્યાખ્યા આપો. આપેલ બળ માટે ક્ષેત્રફળમાં વધારો કે ઘટાડો થાય તો દબાણમાં શું ફેરફાર થશે તે સમજાવો અને યોગ્ય ઉદાહરણ આપો. જવાબ જોઈએ. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને સપાટી પર લાગતું દબાણ કહે છે. દબાણ પી બરાબર ધક્કો છેદમાં ક્ષેત્રફળ. આપેલ બળ એફ માટે જો ક્ષેત્રફળનું મૂલ્ય ઘટાડવામાં આવે તો દબાણનું મૂલ્ય વધે છે. ઉદાહરણ: કાપવા માટે વપરાતા ઓજારો જેવા કે છરી, ચપ્પુ, કુહાડીની ધાર તીક્ષ્ણ રાખવામાં આવે છે. ટાંકણી, ખીલી વગેરેની અણી તીક્ષ્ણ રાખવામાં આવે છે, જેથી તેમના પર ઓછું બળ લગાડતા આ બળ તેમની અણીના નાના ક્ષેત્રફળ પર લાગે છે અને વધુ દબાણ ઉત્પન્ન કરે છે. હવે આપેલ બળ એફ માટે જો ક્ષેત્રફળનું મૂલ્ય વધારવામાં આવે તો દબાણનું મૂલ્ય ઘટે છે. ઉદાહરણ જોઈએ. બહુમાળી મકાન અને ડેમના પાયા ખૂબ જ પહોળા રાખવામાં આવે છે. ભારવાહક ટ્રકમાં પૈડાની સંખ્યા વધારે રાખવામાં આવે છે. સર્કસનો કલાકાર પોતાની છાતી પર હાથી પગ મૂકે તો તે પહેલાં મોટું લાકડાનું પાટિયું રાખે છે. ઊંટ રણમાં સરળતાથી દોડી શકે છે. સેનાની ટેન્ક, જેનું વજન 1000 ટનથી પણ વધારે હોય છે, તે એક સતત ગતિ કરતી ચેન પર ટકી શકે છે. વિભાગ સીનો છેલ્લો પ્રકરણ જોઈએ, પ્રકરણ નંબર 12, જેમાં પહેલો પ્રશ્ન છે, ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ આપી તે કયા ખોરાકમાંથી પ્રાપ્ત થાય છે તે જણાવો. જવાબ: ઉર્જાની આવશ્યકતા માટે ખોરાક જરૂરી છે. કાર્બોદિત, લિપિડ, ચરબી, પ્રોટીન, વિટામિન્સ જેવા ખોરાકના વિવિધ પોષક ઘટકો અને ખનિજોના સ્ત્રોત નીચે દર્શાવેલ વિવિધ વનસ્પતિઓમાંથી મળે છે. જેમ કે કાર્બોદિત એ ઘઉં, ચોખા, મકાઈ, જુવાર, બાજરી જેવા ધાન્યમાંથી મળે છે. પ્રોટીન છે ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મઠ, વાલ, મસૂર જેવા કઠોળમાંથી મળે છે. અને તેલ છે એ સોયાબીન, મગફળી, તલ, એરંડા, રાઈ, સરસવ, અળસી, સૂર્યમુખી જેવા તેલબીજ કે તેલીબિયામાંથી મળે છે.
આ ઉપરાંત શાકભાજી, મસાલા, ફળોમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર સાથે કેટલાક પ્રોટીન અને કાર્બોદિત પણ મળે છે. 2 નંબરનો આપણે સવાલ જોઈએ, ટૂંક નોંધ લખો સેન્દ્રિય ખાતર. સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર એમ બે વર્ગો પાડવામાં આવે છે. સેન્દ્રિય ખાતરના લાભ. તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી પૂર્ણ કરી ફળદ્રુપતા વધારે છે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે. ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની વધુ માત્રા પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્રિત થતું અટકે છે. સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃ ચક્રણ થાય છે. ગેરલાભ જોઈએ, તે જમીનને અલ્પ પ્રમાણમાં પોષક દ્રવ્યો આપે છે. 3 નંબરનો આપણે સવાલ જોઈએ કે ખાતર અથવા રાસાયણિક ખાતર શું છે, તેના ઉપયોગો અને તેના ગેરલાભ જણાવો. સૌથી પહેલાં ખાતર અથવા રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના પોષક દ્રવ્યો છે. લાભ જોઈએ તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વનસ્પતિ વૃદ્ધિ અને પુષ્પોની વૃદ્ધિ સારી રીતે થાય છે. તેનાથી સ્વસ્થ વનસ્પતિ તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. આમ તેના દ્વારા ઓછા સમયમાં પાકનો વધારે ઉત્પાદન મળે છે. ગેરલાભમાં જોઈએ તે આર્થિક રીતે મોંઘા છે. વધારે પડતી સિંચાઈના કારણે પાણી સાથે વહી જાય છે, તેનાથી જળ પ્રદૂષણ થાય છે. તેનો સતત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. 4 નંબરનું આપણે જોઈએ, નીંદણ એટલે શું? નીંદણના ઉદાહરણ, તેના નિયંત્રણની જરૂરિયાત અને નિયંત્રણની રીતો જણાવો. તો જવાબ જોઈએ, સૌથી પહેલાં નીંદણ. નીંદણ એટલે કૃષિ ઉપયોગી ભૂમિમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતી અનાવશ્યક વનસ્પતિ. નીંદણના ઉદાહરણ છે ગાડરિયું, ગાજર ઘાસ, મોથા. નીંદણ નિયંત્રણની જરૂરિયાત. કૃષિમાંથી નીંદણ મુખ્ય પાક સાથે સ્થાન, પ્રકાશ તેમજ પોષક તત્વો માટે સ્પર્ધા કરે છે, તેથી પાકની વૃદ્ધિ ઓછી થાય છે. આથી સારી ઉપજ માટે નીંદણને પ્રારંભિક અવસ્થામાં જ ખેતરમાંથી દૂર કરવું જોઈએ.
નીંદણ નિયંત્રણની રીતો: નીંદણ નાશક રસાયણનો છંટકાવ કરવો, યાંત્રિક રીતે નીંદણને દૂર કરવું, સમયસર પાક ઉગાડવો. 5 નંબરનો સવાલ છે, વનસ્પતિના પોષક તત્વો સમજાવો. પોષક તત્વોની આવશ્યકતા. વનસ્પતિઓને વૃદ્ધિ, વિકાસ અને તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વોની આવશ્યકતા હોય છે. પોષક તત્વોની વનસ્પતિઓને ત્રણ સ્ત્રોત હવા, પાણી અને ભૂમિમાંથી પોષક તત્વોની પ્રાપ્તિ થાય છે. આવશ્યક પોષક તત્વોની સંખ્યા 16 છે. આ પરથી સ્પષ્ટ થાય છે કે વનસ્પતિને ભૂમિમાંથી 13, પાણીમાંથી 1 અને હવામાંથી 2 આવશ્યક તત્વો મળે છે. ભૂમિમાંથી 13 પોષક તત્વો પૈકી કેટલાક વધારે માત્રામાં જોઈએ છે, તેથી તેઓ બૃહદ પોષક તત્વો કહે છે. બાકીના પોષક તત્વોની જરૂરિયાત ઓછા પ્રમાણમાં હોવાથી તેઓને સૂક્ષ્મ પોષક તત્વો કહે છે. 6 નંબરની વાત કરીએ, મિશ્ર પાક સાથે ઉછેર પદ્ધતિ અને આંતરપાક ઉછેર પદ્ધતિ સમજાવો. મિશ્ર પાકમાં જોઈએ, એક જ ખેતરમાં એક સાથે બે અથવા બેથી વધુ પાક ઉછેરવાની પદ્ધતિને મિશ્ર પાક ઉછેર કહે છે. ભારતમાં ખેડૂતો દ્વારા મિશ્ર પાક ઉછેર પદ્ધતિ દ્વારા પાક લેવામાં આવે છે, જેમ કે ઘઉં, ચણા, મગફળી, સૂર્યમુખી, કપાસ, મગ, મકાઈ, અડદ, ઘઉં, રાઈ, બાજરી, તુવેર વગેરે. લાભ જોઈએ, આ ઉછેરથી નુકસાન થવાની સંભાવના ઓછી છે, કારણ કે એક પાક નાશ થવા છતાં બીજા પાકના ઉત્પાદનની આશા જાગૃત રહે છે. આગળ જોઈએ આપણે આંતર પાક ઉછેર પદ્ધતિ. એક જ ખેતરમાં નિર્દેશિત માળખામાં બે અથવા બેથી વધારે પાકને એકસાથે ઉગાડવાની પદ્ધતિને આંતરપાક ઉછેર પદ્ધતિ કહે છે. ઉદાહરણ જોઈએ, સોયાબીન, મકાઈ, બાજરી, ચોખા, ચોળા. લાભ જોઈએ, બંને પાકનું ઉત્પાદન સારું મેળવી શકાય. એક પ્રકારના પાકની બધી વનસ્પતિઓમાં જંતુ અથવા રોગોને ફેલાતા રોકી શકાય છે. છેલ્લો સવાલ જોઈએ, કોની વચ્ચે સંકરણ કરાવી મરઘાની નવી જાતનો વિકાસ કરવામાં આવે છે અને તે કયા લક્ષણો માટે? તો જવાબ જોઈએ, દેશી એસિલ અને વિદેશી લેગહોર્ન વચ્ચે સંકરણ કરાવી નવી જાતનો વિકાસ કરવામાં આવે છે. નવી જાતનો વિકાસ માટે નીચેના લક્ષણો: મરઘાના બચ્ચાની સંખ્યા અને ગુણવત્તા વધારવા, નાના કદના બ્રોઇલર માતા પિતા દ્વારા તેમના બચ્ચાઓનું વ્યવસાયિક ઉત્પાદન હેતુ, ગરમીથી અનુકૂલન ક્ષમતા, ઊંચા તાપમાને સહન કરવાની ક્ષમતા, સાર સંભાળમાં ઓછા ખર્ચની જરૂરિયાત, ખેતીના ઉપયોગથી ઉત્પાદન સાથે આડ પેદાશ કે ઉપપેદાશ તરીકે પ્રાપ્ત થતા સસ્તા રેસામય આહારનો ઉપયોગ ઈંડા મૂકનારા પક્ષીઓનું કદ ઘટાડે છે.
છેલ્લો સવાલ જોઈએ, મધમાખી ઉછેર. મધમાખી ઉછેર કે મધુમક્ષિકા પાલન ઉપયોગને ખેડૂતોએ ખેતી ઉદ્યોગ તરીકે અપનાવ્યો છે. આ ઉદ્યોગમાં મધ ઉપરાંત મધમાખીના મધપૂડા, મીણનો ખૂબ સારો સ્ત્રોત છે. મીણનો ઉપયોગ ઔષધ તૈયાર કરવા માટે થાય છે. આથી મધમાખી ઉછેર ખેડૂતો માટે ઓછા રોકાણે વધારાની આવક મેળવવાનો સ્ત્રોત છે. મધમાખીની કેટલીક દેશી જાતિઓ નીચે મુજબ છે: Apis cerana indica, Apis dorsata, Apis florea. વ્યવસાયિક મધ ઉત્પાદનમાં ઇટાલીની મધમાખીનો સામાન્ય ઉપયોગ કરવામાં આવે છે. તેઓ ડંખ ઓછા મારે છે. તેઓના નિર્ધારિત મધપૂડામાં ઘણા સમય સુધી પ્રજનન તીવ્રતાથી કરે છે, તેમજ તેમની મધ એકત્ર કરવાની ક્ષમતા ઘણી વધારે હોય છે. વ્યવસાયિક મધ ઉત્પાદન માટે મધુવાટિકા કે મધમાખી ફાર્મ તૈયાર કરવામાં આવે છે. તો આ રીતે આપણે વિભાગ સી અહીંયા સંપૂર્ણ પૂર્ણ કર્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ ડી શરૂ કરીશું.